છોટાઉદેપુરના જિલ્લા કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાના નારણ રાઠવા પર પ્રહાર. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના એક જાહેર કાર્યક્રમમાં કોંગ્રેસના અર્જુન રાઠવાએ નારણ રાઠવા પર પ્રહાર કર્યા. જિલ્લા કોંગ્રેસના નેતા અને હાથ સે હાથ જોડોના પ્રદેશ કો કન્વીનર અર્જુન રાઠવાએ જાહેર કાર્યક્રમમાં ગંભીર આક્ષેપો કરતા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો છે.
એ મેં આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયો, એના પછી આટલો જુસ્સો હું પહેલી વખત જોઉં છું. અને જુસ્સાનું કારણ છે, એ ગુસ્સાનું કારણ છે કે આપણે આપણે બધા પાછલા પાંચ પાંચ ટર્મથી આઠ લોકસભાની ચૂંટણીઓથી જેમના માટે મહેનત કરી, જેમને માન સન્માન આપ્યું, જેમને ગુજરાતના પીઢ નેતાનું બિરુદ અપાડ અપાવ્યું, મંત્રી થયા, કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ સીટો નહોતી વિધાનસભામાં, લોકસભામાં, તો કોંગ્રેસ પાર્ટીએ છોટાઉદેપુરનું, ગુજરાતનું, આદિવાસીઓનું પાર્લામેન્ટમાં નેતૃત્વ રહે એટલા માટે રાજ્યસભાના સભ્ય બનાવ્યા અને અપેક્ષા રાખી કે ગુજરાતના આદિવાસીઓ, ગુજરાતના યુવાનો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના દલિતો, ગુજરાતના દરેક ગરીબ લોકો, યુવાનો એમના માટે અવાજ ઉઠાવશે એ ગણતરીએ રાજ્યસભાના સભ્ય બનાવ્યા. પરંતુ આ છ વર્ષમાં મને તો ખબર નથી કે દેશની પાર્લામેન્ટમાં, રાજ્યસભામાં આપણા માટે કોઈ અવાજ ઉઠ્યો હોય. કોઈને ખબર છે? કોઈ અવાજ નથી ઉઠ્યો. અને છ વર્ષ પૂરા હજુ નહીં પૂરા થયા. આપણા માટે તો પૂરા થઈ ગયા, પણ એમના માટે હજુ મહિનો બાકી, એકત્રીસ માર્ચ. એટલા માટે નહીં ઉઠ્યો કે આ પાછલા છ વર્ષથી આ સેટિંગ કરતા હતા. આ કઈ કાલે ઊંઘ આવી, રાતે હુઈ ગયા, સપનું આવીને સવારમાં ઉઠી ગયા એવું નથી. લાંબા ટાઈમથી આ ધંધા ચાલ્યા અને એટલા માટે આપણા સવાલો નથી ઉઠાવ્યા.
હું સામાજિક કાર્યકર તરીકે લાંબો સમય કામ કર્યું. સામાજિક સંસ્થામાં નગીનભાઈને બધા ભેમસિંહભાઈને ખૂબ કામ કર્યું. Gujarat નું કોઈ ગામ નહીં બાકી હોય ત્યાં ફર્યા નહીં હોય. એના પછી થયું કે રાજકીય કામ કરવું જોઈએ. થોડો સમય ત્યારે કોંગ્રેસમાં રહ્યા, પણ આ જ પ્રકારના લોકોને દેખ્યા, આવા ધંધા દેખ્યા અને થયું કે આ ભાજપવાળા આવા લોકો થોડા હરાઈ શકે, આ નહીં હરાઈ શકે. એટલે અમને થયું કે આપણે અલગ જઈએ અને અમે આમ આદમી પાર્ટીમાં ગયા. આમ આદમી પાર્ટીને બે હજાર તેરમાં કોઈ જાણતું નહોતું કોણ કેજરીવાલ છે ને કયું ઝાડુ છે. અમારે કહેવું પડે કે ઝાડુ એટલે બહાડી કહેવાય, એવું સમજાવવું પડે. એવું સમજાયું. દરેક જગ્યાએ ફર્યા, લોકોના સવાલો હતા, લોકોએ બદલવું હતું, એટલા માટે અમારી વાત પણ સાંભળી. અને શૂન્યમાંથી એકમાંથી બે હજાર બાવીસમાં અમે Gujarat માં ત્રિપાખીયો.
Rehan Patel, GTVNEWS, Chhota Udepur.